નમસ્તે દર્શક મિત્રો, ETV ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું DIPAK RAJANI. દર્શક મિત્રો, પંચાયતની ચૂંટણીનો પ્રચાર પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. સૌરાષ્ટ્રમાં રાજકીય વાતાવરણ ગરમાયું છે. સૌરાષ્ટ્રમાં જ્યારે પાટીદાર નેતાઓની વાત આવે ત્યારે ભાજપ હોય કે કોંગ્રેસ, દરેકના મનમાં પાટીદાર નેતા તરીકે એક જ નામ હોય. આ આટલું કીધા પછી જરૂર પડે છે કે આપણે કયા નેતાની વાત કરીએ છીએ? હા દર્શક મિત્રો, આજે ETV ન્યૂઝ સાથે ઉપસ્થિત છે સૌરાષ્ટ્રના દિગ્ગજ કિસાન નેતા અને ભાજપના સાંસદ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા. વિઠ્ઠલભાઈ, ETV ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you.
Vithalbhai, સૌથી પહેલો સવાલ, આપ લાંબા વર્ષોથી રાજકારણ સાથે સંકળાયેલા છો. આ વખતની ચૂંટણીમાં ભાજપ સામે બહુ મોટો પડકાર છે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણી જીતવાનો. એમાં મુખ્ય મુદ્દો પાટીદાર અનામત આંદોલનને લગે લઈને છે. આપ શું માનો છો, કેટલો અસર કરશે?
સ્વાભાવિક પાટીદારનો જે મુદ્દો છે થોડી ઘણી અસર કરશે, પણ સીટો ઘટશે, પણ ક્યાંય સ્પષ્ટ બહુમતી કોંગ્રેસની આવશે એવું દે કોર્પોરેશનમાં, નગરપાલિકા હોય કે જિલ્લા પંચાયતોમાં એવું ક્યાંય દેખાતું નથી.
પણ વિઠ્ઠલભાઈ, તમને તો લોકો જે પાટીદાર સમાજ છે એના તમને પ્રણેતા માનવામાં આવે છે, તમને એના વડીલ તરીકે લોકો જાણે છે. આખું આંદોલન જે થયું, સ્વાભાવિક રીતે લોકોને ખ્યાલ છે કે આપ એ બીમારી અવસ્થામાં પણ હતા, પરંતુ આપનો સાદ અથવા તો આપની વાત લોકો ન માને એવું બને નહીં. પરંતુ ક્યાંક ને ક્યાંક આપના તરફથી ક્યાંક ઢીલાસ રહી અથવા તો આપને એવું લાગ્યું કે તમારે રોષનો ભોગ નથી બનવું એટલે મૌન રહેવાનું પસંદ કર્યું?
નહીં, એવું કાંઈ નથી, પણ મેં કીધું ને કે જે આંદોલન જે પતિ એવું કોઈને મોકો મળ્યો નથી અને ત્યારની પરિસ્થિતિ એવી હતી, કોઈ વાત કરતાં વાત સાંભળવા તૈયાર નહોતું અને આખી જે નેગેટિવ પ્રચાર સીધો ચાલુ થઈ ગયો કે ભાજપના ધારાસભ્યો, સંસદસભ્યોનો છે. અમારે પણ અમારા કઈ સમાજે વાત કરવી હોય, અમે પાટીદાર સમાજ જન્મ લીધો, પાટીદાર સમાજમાં અમને ગૌરવ હોય. અમે પાટીદાર સમાજ માટે જે કાંઈ શિક્ષણ સંસ્થાની માટે સમાજ ભવનોનું જે કામ કર્યા એ આખા સૌરાષ્ટ્રના ગુજરાત લોકો મને સારી રીતે ઓળખે. અમારે પણ જ્યારે કોઈને કહેવું હોય તો અમને કહેવાનો મોકો તો મળવો જોઈએ. જો મોકો કહેવાનો ન મળે તો પરિસ્થિતિ ઉલટી થવાની છે અને અમને કહેવાનો મોકો નથી મળ્યો આમાં.
અચ્છા, આપને કહેવાનો મોકો નથી મળ્યો તો ક્યાંક ને ક્યાંક આખું આ આંદોલન જે રીતે ટેકલ કરવું જોઈએ એ ટેકલ કરવામાં આપણે સફળ થયા નથી એવું માની શકાય?
નહીં, સફળતાની નિષ્ફળતાની વાત નથી, પણ મેં કીધું ને આંદોલન ખોટી પદ્ધતિ ચાલ્યું. આંદોલનમાં કોઈ કહે જ નહીં, સીધા તમે એક રૂમમાં બેઠા હોય, દસ જણા સીધો હુમલો કરે, કોઈ વાત ન સાંભળે, આ આંદોલન એ રીતે ચાલ્યું. અને એમાં સ્વાભાવિક કે ક્યાંક અતિરેક થયો એવું માનું સ્વીકારું છું, પણ સામે પણ થોડુંક પોઝિટિવ બધા વિચાર્યું હોય તો આ પરિણામો ગુજરાતની અંદર ના આવે.
મતલબ આપણે પાટીદાર સમાજમાં બે મુખ્ય જ્ઞાતિ છે, એક છે કડવા પાટીદાર અને એક છે લેઉવા પાટીદાર. આપ લેઉવા પાટીદારમાંથી આવો છો ને વર્ષોથી આપે લેઉવા પાટીદારનું પ્રતિનિધિત્વ કર્યું છે.
આ વખતે જે આંદોલને જે રંગ પકડ્યો એ ખાસ કરીને કડવા પાટીદાર સમાજના વર્ચસ્વવાળા વિસ્તારોમાંથી પકડ્યો. આપણે વાત કરીએ મોરબી, આપણે વાત કરીએ વિસનગર, આપણે વાત કરીએ વિજાપુર, આપણે વાત કરીએ મહેસાણા, ક્યાંક ને ક્યાંક જે કડવા પાટીદાર સમાજ તરફથી શરૂ થયેલા આંદોલનમાં લેઉવા પાટીદાર સમાજ પણ જોડાઈ ગયો, એટલા માટે નેતાઓ માટે મુશ્કેલીભર્યો સમય બની ગયો એવું તમે માનો છો?
નહીં, લેવા પટેલ સમાજ છે એ ચાલીસ ત્રીસ ચાલીસ ટકા જેવો ભીડો છે. સો ટકા લેવા પટેલ સમાજ આ આંદોલનમાં ભીડો નથી અને એને કારણે જ ભારતીય જનતા પાર્ટી સીટો વધુ આવશે. ત્યાં જે લેવા પટેલના વિસ્તાર છે ત્યાં ભારતીય જનતા પાર્ટી સીટો ચૂંટાવાની છે, એમાં કોઈ શંકા સાથે હું જ્યાં સુધી જાણું ત્યાં સુધી કે લેવા પાટીદાર સમાજ ત્રીસ ટકા આગળ છે, સિત્તેર ટકા ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં છે.
મેં હું આપને વારંવાર કહું છું કે જે રીતે મેં આપનો ટ્રેક રેકોર્ડ જોયો છે એ જોતાં આપ માત્ર સૌરાષ્ટ્રને નહીં પરંતુ ગુજરાતના પાટીદાર સમાજના એક આગળ પડતા નેતા છો અને લોકો પાટીદાર સમાજ એક તમને ખૂબ જ એક માનભેર દ્રષ્ટિએ નિહાળે છે. ત્યારે સ્વાભાવિક રીતે ચૂંટણી દરમિયાન અથવા તો ચૂંટણી પતી ગયા પછી અત્યાચારના મુદ્દે આપ ખુલીને બહાર આવશો અથવા તો ખુલીને સરકાર ઉપર દબાણ કરશો કે જે દોષિત છે એની સામે પગલાં લેવા જોઈએ?
અત્યાચારના મુદ્દા મેં ત્યારે મેં સીએમને મેં વાત કરેલી અને જે તે સુરતમાં સુરતના પોલીસ કમિશનરે વાત કરેલી કે ભાઈ અત્યાચાર બંધ કરો. સ્વાભાવિક અત્યાચાર થયો છે અને હજી પણ કોઈ પણ થયો છે, સમાજ ઉપર થયો છે અત્યાચાર, પણ નિર્દોષ માણસો નિર્દોષ જગ્યાએ ઘણી જગ્યાએ પોલીસે દાખલા જામનગરમાં પટેલ સમાજની અંદર કરી અને જે પોલીસે નુકસાની કરી ત્યાં તો સમાજની અંદર કોઈ ઘૂસી જવું કે કોઈ સંસ્થામાં ઘૂસી જવું એ તો ગેરવ્યાજબી છે અને સ્વાભાવિક કે અત્યાચાર તો સ્વીકારું છું, પણ એના ઉકેલ પણ હોઈ શકે.
આપ એવું માનો છો ને અત્યાચાર થયો છે? વિઠ્ઠલભાઈ, તમે જ્યાં હાથ નાખો છો ત્યાં તમામ પ્રકારના ઉકેલ આવતા જ હોય છે. આ વખતે એવું શું બન્યું કે પાટીદાર સમાજના આંદોલનમાં ના ઉકેલ લાવવા માટે જે વિઠ્ઠલભાઈ આગળ હોવા જોઈએ એને બદલે વિઠ્ઠલભાઈ ક્યાંય મધ્યમાંય ન દેખાયા અને માત્ર ને માત્ર વિઠ્ઠલભાઈ પાછળ દેખાયા, એનું શું કારણ?
નહીં, ત્યારે પરિસ્થિતિ મારી એ હતી કે ત્યારે મારી તબિયત બરાબર નથી, હું બહાર ક્યાંય નીકળી ગયું, મારા બોલી શકતો નહોતો, મારી મારી તબિયત અને મારી અતિ ખરાબ પરિસ્થિતિ. હું અમેરિકાથી રિટર્ન થયો તો મહિનો થયો હતો, મારે મારે રેડિયેશન પણ લેવાનું થતા અને બહુ બોલી પણ નાખતો અને ડૉક્ટરને પણ સલાહ આપી હતી કે હજી તમારી જિંદગી માટે તમે બહાર ઓછા નીકળો, એટલે કદાચ હું ઓછો નીકળ્યો છું. મારી સલાહ મેં મારી લાગણી વ્યક્ત કરી હતી, જે જેને પહોંચાડવાની હતી મેં લાગણી વ્યક્ત કરી હતી.
એટલે ક્યારેક ક્યાંક આપને એવું નહોતું લાગ્યું ને કે આપ આવડા મોટા સમાજનું પ્રતિનિધિત્વ કરો છો અને ક્યાંક આપ એમને સમજાવવા જાશો તો એમના રોષનો ભોગ આપને બનવું પડશે, એટલા માટે આપ ઘરની બહાર ન નીકળ્યા, એવું નથી ને?
નહીં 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 હું છાતી ઠોકીને કહું છું કે સૌરાષ્ટ્ર ગુજરાતનો પાટીદાર હું છેલ્લા એક મહિના કોઈ પણ ગામમાં ગયો છું, કોઈ પણ જગ્યાએ ગયો છું, મને લોકોએ માની ગયું છે. રાજકોટ જિલ્લાના એક ગામની અંદર સહકારી આગેવાન મારી રક્તતુલા કરી છે. હું બીમારીમાંથી સાજો થયો, એક એક જગ્યાએ મારી રક્તતુલા કરી છે. રક્તતુલાની અંદર કે મારા કાર્યક્રમની અંદર કોઈ પાટીદાર સમાજે મારી વિરુદ્ધમાં કોઈ આવ્યું નથી અને મને કોઈ એવો ડર પણ નથી કે પાટીદાર સમાજ મારી સામે આવીને આંદોલન કરે, મને કહે જાહેરમાં, એવું હું માનતો નથી.
એટલે આપ ખાસ કરીને શહેરના રાજકારણની સાથે સાથે ગ્રામ્ય સ્તરના રાજકારણ સાથે વધુ રીતે જોડાયેલા છો અને ગ્રામ્ય સ્તરના રાજકારણની વાત આવે તો સ્વાભાવિક રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની વાત આવે. એકત્રીસ જિલ્લા પંચાયતની ચૂંટણી છે, બસો ત્રીસ તાલુકા પંચાયતની છે અને છપ્પન નગરપાલિકાની છે. પાટીદાર સમાજનો રોષ અને બીજા બધા પ્રશ્નોને ધ્યાનમાં લઈને ભાજપની કેવી સ્થિતિ હશે?
ભાજપની સ્થિતિ સારી છે. ભાજપે જે વિકાસ કર્યો છે, ભાજપે જે ગ્રામ્ય વિસ્તારના ઉત્થાન માટે જે ગ્રાન્ટો આપી છે, એટલે હું પહેલાં કહું, મને મને પહેલાં એમપીથી બે કરોડ ગ્રાન્ટ મળતી હતી, આજે સરકારે ભાજપની સરકારે પાંચ કરોડ ગ્રાન્ટ કરી દીધી છે. પહેલાં ધારાસભ્યને પચાસ લાખ મળતા હતા, આજે એના વિસ્તારમાં વિકાસ એક કરોડ રૂપિયા મળે છે. એટીવીની ગ્રાન્ટ હોય, જિલ્લા આયોજનની ગ્રાન્ટ હોય, તાલુકા જિલ્લા પંચાયત ગ્રાન્ટ હોય, એ બધી ગ્રાન્ટોમાં એટલો બધો વધારો કરવામાં આવ્યો છે કે ગ્રામ્ય વિસ્તારનો એવો ઉત્થાન થઈ ગયો. રસ્તાની વાત કરીએ તો દસ વર્ષ પહેલાં જે રસ્તા હતા ગ્રામ્ય માર્ગના, કે નેશનલ હાઈવે હોય, આજે એ રસ્તામાં એવડી બધી લોકોને ફેસિલિટી મળી છે, એટલા તો પહોળા રસ્તા થયા છે કે જેને કારણે આપણા વાહનો આપણે અમદાવાદ પહેલાં પાંચ કલાક પહોંચતા, આજે બે કલાકમાં આપણે અમદાવાદ ગાડી પહોંચીએ. આવું પીવાના પાણીની પણ વાત કરીએ તો નર્મદા આધારિત મેક્સિમમ ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીના સરકારે પહોંચાડ કર્યા સૌની યોજના દ્વારા. જે કંઈ સરકાર ખાલી ડેમો છે ભરવાની જે પ્રયત્નો કરી રહ્યા એમાં સફળતા મળી છે. મચ્છુની અંદર પણ એક બે દિવસમાં પાણી કદાચ આવ્યું કે એનું ઉદ્ઘાટન આવરણ લીધી આ ચૂંટણી સાહેબ નથી થઈ ગઈ. તો આવી જે યોજનાઓ છે કાયમી લોકોનો ઉપયોગ, ગ્રામ્ય વિસ્તારના શહેરી વિસ્તારના લોકોનો ઉપયોગી સ્કીમો છે, એના મારફત લોકોને સુખાકારી મળવાની છે.
વિઠ્ઠલભાઈ, આપને એક બીજો સવાલ ખાસ કે આપ પહેલાં ભાજપમાં હતા, પછી કોંગ્રેસમાં આવ્યા, ફરી પાછા ભાજપમાં છો, અત્યારે આપ સાંસદ છો, આપના પુત્ર જયેશભાઈ રાજ્ય સરકારમાં મંત્રી છે. ક્યાં આપે કમ્ફર્ટેબલ ઝોન મહેસૂસ કર્યો? સ્વાભાવિક રીતે અત્યારે તો ભાજપમાં જ હશે, પણ આપને એક વ્યક્તિગત સવાલ પૂછવામાં આવે તો આપને મજા ક્યાં આવી કે આપે બધી જગ્યાએ મજા લીધી છે?
<laughs> મને રાજકારણમાં બધી પાર્ટી સારી લાગે છે.
કારણ કે ગુજરાતના ગુજરાતના તમે અજીતસિંહ ઓળખાવ છો, અજીતસિંહ કે જ્યાં સત્તા હોય ત્યાં અજીતસિંહ હોય, એમ વિઠ્ઠલભાઈ રાદડિયા.
પાર્ટીનો પાર્ટીને હું સારો લાગુ છું. પાર્ટી નહીં, સત્તા હોય ત્યાં ના હોય, સત્તા હોય એવું નથી ભાઈ. હું અઢાર વર્ષ મેં કોંગ્રેસમાં રહ્યો છું, સત્તાની સામે સંઘર્ષ કર્યા છે. અહીંયા છેલ્લા પંદર વર્ષ સત્તર વર્ષથી આ ભારતીય જનતા પાર્ટી અઢાર વર્ષ સરકાર છે. અઢાર વર્ષ હું સત્તાની સામે રહ્યો છું. હમણાં અઢાર વર્ષ પછી સત્તાની સામે સંઘર્ષો કર્યો છું. આજ ભારતીય જનતા સામે લડાઈઓ કરી છે, આંદોલનો કર્યા છે અને હમણાં હું ભાજપમાં આવ્યો તો અઢાર વર્ષ સુધી મેં સત્તાની સામે સંઘર્ષ કર્યા છે. હમણાં ભાજપમાં આવ્યો છું તો પાર્ટી ગમા કરતાં મને પાર્ટી બધી બધી પાર્ટી લોકો મને ગમાડે છે. એમ કે વિઠ્ઠલભાઈ અહીંયા અમારી સાથે રહ્યો, અહીંયા રહ્યો, કારણ કે અમે એક લડાયક અને લોકોની વચ્ચે રહેનાર માણસ છે. અમારી પાસે ટોક જ જૂથ છે કે જે અમારે હંમેશા રાજનીતિમાં અમારે જબરજસ્ત મદદ કરતું ગ્રુપ છે અને જેને કારણે કદાચ પાર્ટીમાં ઘણા ના ગમતો હોય પણ પાર્ટીને આગળનું ગમું છું અને પબ્લિકને હું ગમું છું, જેને કારણે ક્યાંક ક્યાંક આડાઅવળા અમે ગોથું માર્યું હોય તો પબ્લિકને મેં એટલા શીખાયેલા છે અમને.
તમે પહેલાં કોંગ્રેસમાં હતા તો એવું કહેવાતું કે માત્ર વિઠ્ઠલભાઈ રાદડિયા અને પછી કોંગ્રેસ. હવે આ ભાજપમાં આવ્યા છો તો વિઠ્ઠલભાઈ રાદડિયા પ્લસ ભાજપ, એના એનાથી એનાથી તમને ફાયદો થયો છે ને?
એવું નથી ક્યાંય. કોંગ્રેસ કોંગ્રેસમાં ત્યારે પહેલાં પાર્ટી અને પછી VITTHAL RADADIYA હોય, પાર્ટીથી માન કોઈ હોતું નથી. અને પહેલાં પાર્ટી ઘણી ચાલી, ભારતીય જનતા પહેલાં પક્ષ અને પછી વ્યક્તિ હાલે. પણ સ્વાભાવિક તાકાતવાળી જે વ્યક્તિ હોય એના ભાવ બોલાતા હોય, એના એના ગુણગાન ગવાતા હોય, જેની પાર્ટીમાં જેની જે તાકાતવાળો માણસ હોય એના ગુણ ન કરે. પાર્ટીમાં હંમેશા મજબૂત અને મજબૂત માણસ હંમેશા કિંમત થઈ છે. એમ અમે મજબૂત માણસ હોય એટલે કોઈ પણ પાર્ટીના લોકો અમારી કિંમત કરે છે.
વિઠ્ઠલભાઈ, આ વખતે જે ચૂંટણી છે એમાં જે મુદ્દાઓ લોકોના છે એ આ બધી બધા પ્રશ્નો વચ્ચે ક્યાંક ને ક્યાંક દબાઈ ગયા છે એવું લોકોમાં ચર્ચાય છે. ખાસ કરીને એક તો ટૂંકા સમયમાં ચૂંટણી આવી, દિવાળીનો તહેવાર અને આ સળગતા મુદ્દાઓ વચ્ચે જે એકચ્યુઅલ પબ્લિકના મુદ્દાઓ છે એ ક્યાંક ને ક્યાંક પ્રચારમાં દબાઈ ગયા એવું તમે માનો છો?
એની પબ્લિકના મુદ્દા સોલ્વ કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ શહેરી વિસ્તાર કોંગ્રેસે મદદ કરી છે અને પ્રશ્નોને ઉકેલ્યા છે. સામે કોંગ્રેસ પાસે કાંઈ નથી. આજ આ ગુજરાતની અંદર કોંગ્રેસ શૂન્ય શૂન્ય અવકાશ છે. કોંગ્રેસમાં કોઈ સારો નેતા નથી. એમાં રાજકોટ જિલ્લામાં કોંગ્રેસ પાસે કોઈ નેતા નથી કે લોકોને એમ થાય કે હું એનું બાવડું પકડીને મારું કામ કરાવી શકીશ. એવો એક પણ નેતા શહેરી વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં કોંગ્રેસ પાસે નથી. ભારતીય જનતા પાર્ટીમાં આગેવાનો હરોળ છે. ધારાસભ્યોથી માંડીને બધા સાંસદો, ધારાસભ્યો, બીજા પાર્ટીના હોદ્દેદારો એ એ કામ કરાવી શકે એમ છે. કોંગ્રેસમાં હવે જ્યાં સુધી વિઠ્ઠલરાજે કોંગ્રેસમાં હતો ત્યાં સુધી આ જિલ્લામાં કોંગ્રેસ જોરથી હતી.
એટલે કોંગ્રેસ એવું કે વિઠ્ઠલભાઈ રાદડિયા બધા નેતાઓને પોતાની સાથે લઈ ગયા,
આ લઈ ગયા ને અમારી સાથે બધા આવ્યા હતા. એ આવે ક્યારે કે તમારા કિંમતો તો આવે ને. હજી કોંગ્રેસ શું કેવું કોંગ્રેસ કોંગ્રેસ શૂન્ય થયો. તમામ કોંગ્રેસના આગેવાનો મારી સાથે ભારતીય જનતા પાર્ટી જોડાયા હતા.
એટલે તમને પક્ષ પ્રમુખ અથવા વિરોધ પક્ષના નેતા ન બનાવ્યા, એટલે જે પક્ષે તમને વર્ષો સુધી સાથ આપ્યો એ પક્ષને તમે છોડીને એ પક્ષને તમે રાજકોટ જિલ્લામાં નામશેષ કરીને જતા રહ્યા એવું તમે માનો છો?
રાજકારણની અંદર હંમેશા આવો બનાવ બનતા જ હોય છે. રાજકારણમાં કોઈ કોઈના દુશ્મન નથી, કોઈ કોઈના મિત્ર છે હંમેશા.
ક્યારે એવું થશે કે ભાજપમાં તમને અકળામણ અનુભવ અનુભવ
અત્યારે કાંઈ નથી, અત્યારે પ્રશ્ન નથી. અત્યારે અત્યારે મને સારું છે પાર્ટીમાં, અત્યારે મને કોઈ મુશ્કેલ નથી.
એટલે આપ આપનું રાજકારણ જે છેક સુધીનું છે એ ભાજપમાં જ ધબકતું રાખશો એવું માનો છો?
એવું કોઈ અત્યારે કહી શકે નહીં. એક બાપ દીકરો હોય ને એ ભેગા રહે, બે આપણે જિંદગી આખી ભેગા રહેવા જ, બાપ દીકરો જુદા થતા હોય છે. મા એક ભેગી રહે તો બાપ બીજા ભેગો રહેતો, એવું બનાવ બન્યા છે. એક ભાઈ રાજકારણમાં અહીંયા હોય, એક બીજો ભાઈ અહીંયા હોય રાજકારણમાં, એવા પણ બનાવ બન્યા છે. ત્યારે રાજકારણમાં હંમેશા એમ કે ભાઈ જિંદગી આખી હું આમ કરવાનું, એ કોઈનામાં કોઈ શક્તિ નથી. સમય સમય અંતરે જ્યારે જ્યારે માણસોને મુશ્કેલી પડતી ત્યારે બે પાર્ટી છોડતા હોય, નવી પાર્ટી જોઈન્ટ કરતા હોય છે.
વિઠ્ઠલભાઈ, હું પાછો મેઇન પબ્લિકના મુદ્દા ઉપર આવું છું. ખાસ કરીને જે મોટા શહેરોનો વિકાસ થાય છે એટલો નાના શહેરના વિકાસ તરફ ધ્યાન આપવામાં આવતું નથી.
આ આપણે સૌરાષ્ટ્રના જે નાના નાના જે ટાઉન છે, ગોંડલ, જેતપુર, ઉપલેટા, મોરબી, ધોરાજી, આપ માની લો જામકંડોરણામાંથી આવું છું, એવા ઘણા નાના નાના ટાઉન છે, જસદણ, જેમાં નળ, ગટર, સફાઈના બધા પ્રશ્નો હોય છે. મેં આપને પહેલાં કીધું એ પ્રમાણે એ મુદ્દાઓ દબાઈ ગયા છે. તો ભારતીય જનતા પાર્ટીને જો શાસન મળશે તો આ મુદ્દા તરફ ધ્યાન રાખવા માટેની શું યોજના છે?
ગ્રામ્ય વિસ્તારમાં પણ વિકાસના બધું ધ્યાન પૂરેપૂરું આપવામાં આવે છે. હમણાં છેલ્લા એક વર્ષમાં મેક્સિમમ નગરપાલિકા વિસ્તાર મોટી ગ્રામ પંચાયત દસ હજાર ઉપર વસ્તી હોય ત્યાં ભૂગર્ભ ગટરની કામગીરી એંસી ટકા પૂરી થઈ છે. એમ ભૂગર્ભ ગટર થયા પછી એના પાછા રોડ રસ્તા થાય છે, પીવાના પાણીની વ્યવસ્થા થાય છે. હમણાં જ ગ્રામ્ય વિસ્તારની ફરીથી બોરી છસો કરોડની પીવાના પાણીની યોજના એ સરકારે મંજૂર કરી છે અને ટૂંક સમયમાં પર એ યોજના પણ વર્ષમાં ચાલુ થાય તો આમ ગ્રામ્ય વિસ્તારના લોકોને સુખાકારી મળે, એને ગામની ગ્રામ્ય ગંદકી ઓછી થાય. એમાં ભૂગર્ભ ગટર કરીને પીવાના પાણીની વ્યવસ્થિત અને રોડ રસ્તા લાઇટિંગ માટે સરકાર ઘણી ગ્રાન્ટો ફાળવી છે અને એના મારફત આવા નાના ટાઉનને પણ આપણે મજબૂત બનાવી છીએ.
મતલબ આ વખતે જે ભાજપના ઉમેદવારોની જે પસંદગી થઈ એમાં ક્યાંક ને ક્યાંક પાયાના આગેવાનો, કાર્યકરોને ટિકિટ નથી મળી, એવો ક્યાંક ને ક્યાંક એક અસંતોષ છે. એ અસંતોષ ભાજપને નડે એવું દેખાય છે?
એની હંમેશા પાર્ટી જીતના ઉમેદવાર ટિકિટ આપતી હોય છે. કોઈ મને એમ કે હું ચાલીસ વર્ષ પાર્ટીમાં છું, પાર્ટીના બુવન પાત્ર છું, પણ એનામાં કંઈ ત્રેવડ ન હોય, પાંચ મતદારોની પાછળ ન હોય, એને આ ટિકિટ આપી હું જરૂરિયાત નથી માનતો. પણ શક્તિ અને તાકાતવાળો માણસ હોય કે જેની પાછળ મતદારો હોય, જેની પાસે ટેકેદારો હોય, હંમેશા ચૂંટણીમાં એવા માણસો ટિકિટ અપાતી હોય છે. આમાં અનુભવી માણસો હોય, અનુભવની જો ટિકિટ નથી અપાતી.
મતલબ આપ અત્યારે રાષ્ટ્રીય રીતે દિલ્હીમાં સાંસદ છો ભાજપના, ભૂતકાળમાં આપ ધારાસભ્ય પણ રહ્યા. આપણે રાજ્યના રાજકારણની વાત કરીએ અને રાષ્ટ્રીય રાજકારણની વાત કરીએ, દિલ્હી અને ગાંધીનગર વચ્ચેનો તફાવત, કારણ કે આપના જેવા બહુ ઓછા લોકો છે જે બંને લેવલના રાજકારણમાં ગયા છે. આપને સૌથી વધારે મજા ક્યાં આવી?
મજા ક્યાંય લઈને રાજકારણમાં ન હોય, રાજનીતિમાં રહીને લોકોના લોકોના કામ કરવા પર સંતોષ થાય.
એક સંતોષ, એક સંતોષ, મજા એટલે મીન્સ એક કામ કરવાનો સંતોષ.
ગુજરાતમાં સંતોષ સંતોષ ગુજરાતમાં મળે, દિલ્હીનું ક્ષેત્ર બહુ મોટું પડી જાય છે. અહીંયા ગુજરાતના ક્ષેત્રમાં હોય તો આપણે લોકોને વધારે ઉપયોગ થઈ ગઈ, લોકોના પ્રશ્નો સાંભળી ગઈ. દિલ્હી આપણે કહીએ ને ઘણું દૂર છે. એવું રાજકીય માણસોને, અમારા જેવા માણસોને કે જેને પબ્લિક વચ્ચે રહેવું, જેને પબ્લિક વચ્ચે રહેવું નથી, દિલ્હીમાં બેઠો બેઠું ભાષણો કરવા છે, એને માટે દિલ્હી સારું. પણ અમારા જેવા પબ્લિકના જે માણસો છે, અમને પબ્લિક ફાવતું નથી. સાંજે અમે એકલા બેઠા અમને ફાવતું નથી. અમને એમ થાય કે ચાલો ટોળું સામે બેઠું પબ્લિક ત્યાં જઈને બેસી એના ભેગા. એટલે અમને પબ્લિકના માણસો અમને ગાંધીનગરના રાજકીયમાં રીતે એનો વધારે ઉપયોગ થઈ શકે.
તો આ આવું સમીકરણ શા માટે થયું કે જયેશ રાદડિયા ગાંધીનગર અને VITTHAL RADADIYA દિલ્હી?
તો પાર્ટીએ જે નિર્ણય કર્યો, પાર્ટીનો નિર્ણય સ્વીકારીને શિરોમણી કરીને હું પાછો દિલ્હી પાછો લોકસભામાં ગયો.
એવું બને કે પાછા આ સમીકરણમાં ફેરફાર થાય ને વિઠ્ઠલ રાદડિયાને પાછા ગાંધીનગરમાં જોવાનો મોકો મળે?
રાજકારણની અંદર કોઈ વસ્તુ અશક્ય નથી, બધી શક્ય છે.
વિઠ્ઠલભાઈ, આ વખતની ચૂંટણીના પ્રચારમાં ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે મુખ્યમંત્રી પ્રચારમાં એકલા દોડે છે અને સંગઠન ક્યાંય દેખાતું નથી. જોકે હવે સંગઠનના લોકો દેખાવા માંડ્યા, તો એની કોઈ અસર દેખાશે?
એની એવું નથી, ચૂંટણીમાં દરેક આગેવાન પોતપોતાની રીતે એક બીજા વિસ્તારમાં હોય, હું હોય તો મારી સાથે બીજો જમેલો ન હોય, કારણ કે મારે મને વિસ્તાર બીજો આપ્યો, બીજાને બીજો વિસ્તાર આપ્યો, બીજાને બીજો જિલ્લો આપ્યો હોય, તો મેઇન આગેવાન હોય હંમેશા ઇલેક્શન એકલા જ ફરતા હોય છે, એની પાછળ એના સ્થાનિક લોકો હોય, પણ સંગઠનના બધા માણસો બીજે પણ એની કામગીરી કરતા હોય, તેથી મુખ્યમંત્રી એકલા હોય કે એવું કાંઈ માનવાના લાયક નથી.
ના ના, મારો સવાલ એ હતો કે આપણે ત્યાં સંગઠનમાં પણ અનેક નેતાઓ છે અને સરકારમાં બેઠેલા મંત્રીઓ પણ છે. આનંદીબેન સાથે ક્યાંક ને ક્યાંક સરકારમાં બેઠેલા મંત્રીઓ જોવા મળ્યા, પરંતુ સંગઠનના જે આપણા સિનિયર આગેવાનો છે એ મૂળે મૂળેથી ફિલ્ડમાં દેખાયા.
એની સંગઠનના માણસો પર જે સંગઠનની કામગીરી કરતા હોય છે, એને રાજકોટમાં મિટિંગ રાખતા હોય, કેશોદમાં રાખતા હોય, જુનાગઢમાં રાખતા હોય, બધા વિશે સંગઠનની મિટિંગ બોલાવી અને સંગઠનની કામગીરી કરતા હોય એને મજબૂત કરવા માટે અને એને પ્રચારમાં લગાડવા માટે. એટલે એવું નથી કે મુખ્યમંત્રી એકલા પડી ગયા હોય, સંગઠનના માણસો ન હોય, બધા સાથે જ હોય છે, પણ પ્રચાર માટે, પ્રચાર વેગ મળે એટલા માટે અલગ અલગ રીતે ચોખા બનાવી અને પ્રચાર કરતા હોય છે.
એટલે સૌરાષ્ટ્રમાં અગિયાર જિલ્લા પંચાયતની ચૂંટણી છે, રાજકોટ સહિત, રાજકોટ, મોરબી, દ્વારકા સહિત અગિયાર જિલ્લા પંચાયત. આપનું જે વિઝન છે એકદમ જોરદાર હોય છે અને આપનું એસેસમેન્ટ એકદમ પરફેક્ટ હોય છે. આપ કેટલી જિલ્લા પંચાયત ભાજપને જાય એવું લાગે છે?
મેક્સિમમ એકાદી જિલ્લામાં બાદ કરતા તમામ જિલ્લા સૌરાષ્ટ્રની અંદર તમામ BJP ની તાલુકા જિલ્લામાં આવશે. અત્યારે માહોલ ગમે તે હોય, પણ જ્યારે લોકો મત આપવા જાય છે ને ત્યારે ઘણી જાતના વિચાર કરીને મત આપતા હોય.
આપે શરૂઆતમાં વાત કરી ને કે પાટીદારમાં જે થોડો ઘણો રોષ છે એના હિસાબે બેઠકો ઓછી આવશે, તો એના ધ્યાન એના એના એ વાતના ભાગરૂપે કે એવું નથી લાગતું કે જે નુકસાન થશે એ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકામાં થશે?
એની સીટ અમુક જાય પણ મેક્સિમમ એની માર્જિન ઘટશે. કોઈ દસ હજારમાં ચૂંટાતા હોય, આઠ હજારમાં ચૂંટાય, લોકોનો માર્જિન મતનો ઘટશે. હવે કદાચ એક બે પાંચ સીટ ક્યાંક ઓછી આવે જિલ્લામાં, તો એનાથી કાંઈ એવડી મોટી બહુમતી હતી કોર્પોરેશનમાં કદાચ દસ સીટ પંદર સીટ જાય કોંગ્રેસને, તો બે તૃતીયાંશ બહુમતી તો BJP ને મળવાની છે. તો બે તૃતીયાંશ બહુમતી કાંઈ ઓછી ઓછી બહુમતી ન કહેવાય, એટલે બહુમતી મળવાની છે અને સારા મતથી ભારતીય જનતા ઉમેદવાર વિજયી થવાના છે.
આપ એમ કહો છો કે સીટો વધશે કોંગ્રેસની કોર્પોરેશનમાં કે જિલ્લા પંચાયતમાં કે તાલુકા પંચાયતમાં, બહુમતી ભાજપને આવશે, પરંતુ જે કોંગ્રેસ એકદમ નબળી સ્થિતિમાં હતી પહેલાં અને આ વખતે સબળી સ્થિતિમાં આવે, બેઠકો વધે એટલે, તો સ્વાભાવિક રીતે બે હજાર સત્તરમાં આપણા માટે એક મુશ્કેલીભરી સ્થિતિ સર્જાય નહીં?
અત્યારનું વાતાવરણ જુદું છે. બે હજાર સત્તરની જ્યારે ચૂંટણી આવશે ત્યારે બધું સંભાળી લેશું અને આખું વાતાવરણમાં ચેન્જ આવશે. અને પાટીદારનો જે પ્રશ્ન, પાટીદારનો પ્રશ્ન ત્યાં સુધીમાં ચોક્કસ સોલ્વ કરી અને ફરીથી પાટીદાર સમાજના અને અન્ય સમાજના મતો એ BJP તરફ વાળી અને સ્પષ્ટ બહુમતી ધારાસભા ચૂંટણીમાં બનાવશું.
વિઠ્ઠલભાઈ, તમે તાલુકા પંચાયતના પ્રમુખ તરીકેથી સફર શરૂ કરી, રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બન્યા, સંસદ સભ્ય બન્યા, ધારાસભ્ય બન્યા, મંત્રી બન્યા.
ચોવીસ કલાક આપ દોડાદોડી કરો છો, ક્યારેય એવો મનમાં સવાલ થયો? કારણ કે આપે જ વાત કરીને લોકોને ખ્યાલ પણ છે કે આપ બીમારી અવસ્થામાં પણ છો, ક્યારેય એવો મનમાં એક સવાલ થયો કે હવે બસ, હવે બસ?
રાજનીતિમાં કોઈ કોઈ દિવસ કોઈ મારા મૂકવાની ઈચ્છા થતી નથી, પણ તમારું શરીર કામ ના આપે. હજી મારી રાજકારણની ઈચ્છા છે, હજી મને એમ છે હજી હું રાજકારણના માધ્યમથી લોકોની સેવા કરું, લોકોના કામ કરું, પણ જ્યારે મારું શરીર કામ ન કરતું, શરીર મારું સાથ ન દેતું હોય, તો સમય ક્યારેક થાય થાય કે હવે આપણે આ ઝંઝાટ ઓછો કરી સારું.
એટલે એવું કહી શકીએ કે ટૂંક સમયમાં કે આગામી નજીકના ભવિષ્યમાં જે મોટું રાજકારણ એટલે કે ટેસ્ટ મેચ અને વન ડે જેવા મેચોને છોડીને વિઠ્ઠલભાઈ રણજી ટ્રોફી એટલે કે સ્થાનિક લેવલનું જે
નહીં નહીં, એવું એવું નથી. જ્યારે મને ત્યારે એવું લાગશે ઇલેક્શન ટાણે મારું શરીર જો કામ કરશે હું ચોક્કસ લડી શકીએ. હજી મારી એવડી ઉંમર નથી, મારા જોડે રાજકારણમાં આવા એમપી બનતા હોય અત્યારે. અમે ત્રીસ વર્ષ પહેલાં રાજનીતિમાં આવી ગયા છીએ. અમારી આખી જુવાની અમે રાજનીતિમાં વાપરીશ, પણ અમને એમ લાગશે કે નહીં શરીર કામ નથી તો ચોક્કસ હું વિચારીશ, નહીં તો અત્યારે તો રાજકારણમાં સક્રિય છું અને સક્રિય રહેવાનો છું.
વિઠ્ઠલભાઈ, આપ ઈટીવીના માધ્યમથી પ્રજાને ભાજપ માટે એક જો સિમ્પલ ભાષામાં સંદેશો કહેવા માગતા હો તો એ સંદેશો શું હોઈ શકે?
નહીં નહીં, ભાજપે જે વિકાસની કામગીરી કરી અને નાના નાના ગ્રામ્ય વિસ્તારથી માંડી શહેરી વિસ્તાર સુધી જે વિકાસના કામ કર્યા, લોકોને પીવાની પાણીની વ્યવસ્થા કરી, તમામ લોકોને સુખાકારી પડે એવા જે ભારતીય જનતા પાર્ટીએ જે કામગીરી કરી છે, ત્યારે લોકોએ ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું જોઈએ. આવા પાટીદાર અનામત છે એ અનામતના મામલા એને સુલટા માટે પ્રયત્નો કરશું. પણ હવે ચૂંટણી જ્યારે આવી ત્યારે લોકોને વિનંતી કરું, ખાસ પાટીદાર સમાજને, કે ભારતીય જનતા પાર્ટીના લોકોને મત આપી અને એને વિજયી બનાવે.
વિઠ્ઠલભાઈ, આપે ETV સાથે વાતચીત કરી, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા વિઠ્ઠલભાઈ રાદડિયા, કે જેમણે એક આત્મવિશ્વાસ સાથે સંકેત આપ્યો કે આગામી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં ભાજપનો જ્વલંત વિજય થશે, પાટીદારોના પ્રશ્નોનો નિકાલ લાવવા માટે તેઓ પ્રયાસ કરશે અને ફરી એક વખત તેઓએ એક વિશ્વાસ સાથે જણાવ્યું કે કોર્પોરેશન, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં ભાજપને જ્વલંત સફળતા મળશે. વધુ સમાચાર માટે જોતા રહો ETV ન્યૂઝ ગુજરાતી.